શહેરના અકોટા વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડ્યો. શહેરના અનેક વિસ્તારોમાં વારંવાર સર્જાતા ભૂવાને પગલે વાહન ચાલકોમાં ભયનો માહોલ. શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ હવે નાગરિકોને રોડ ઉપર પડી રહેલા ભૂવાનો સતાવી રહ્યો છે ડર. અકોટા બ્રિજથી ગાય સર્કલ તરફનો ખૂબ વ્યસ્ત કહી શકાય એવા આ રોડ ભૂવા પડ્યા બાદ પાલિકાની કામગીરી પર સવાલ. અગાઉ ત્રણ દિવસ પહેલા જ આ જ વિસ્તારમાં ભૂવો પડતા પાલિકાએ સમારકામ હાથ ધર્યું હતું. રોડની એક તરફની સાઈડ ઉપર વારંવાર સર્જાતા ભૂવાને લઈ પાલિકાની રોડ વિભાગની કામગીરીની તપાસ થવી જોઈએ.
અકોટા ચાર રસ્તાથી ગાય સર્કલ તરફ જતા આ રસ્તો છે. આને સ્માર્ટ રોડ કહેવામાં આવે છે. સ્માર્ટ સિટીનો સ્માર્ટ રોડ તરીકે આને ઓળખ આપવામાં આવેલી છે. આજે સ્માર્ટ સિટીના સ્માર્ટ રોડ ઉપર સ્માર્ટ ભૂવો પડ્યો છે, એટલે સ્માર્ટ ભ્રષ્ટાચાર જે છે એ આ સ્પષ્ટપણે જ આપણે જોઈ શકીએ છીએ. આજે તંત્ર દ્વારા જે નબળી કામગીરી કરવામાં આવે છે એ આપણે જોઈ શકીએ છીએ અહીંયા. અને આ મુખ્ય માર્ગ છે, આ રસ્તેથી હજારોની પબ્લિકની અવરજવર થતી હોય છે. આ એક ભયજનક રોડ થઈ ગયો છે. આજે અકોટા વિસ્તારમાં બે હજાર પચીસમાં આ ફેબ્રુઆરી હજુ તો ચાલી રહ્યો છે શરૂઆત, એમાં આ ત્રીજો ભૂવો છે. આ અગાઉ પણ બે મહાકાય ભૂવા પડ્યા છે અને લોકોને હવે કયા રસ્તેથી અમારે જવું એ વિચારી રહ્યા છે, કારણ કે અકોટા જે રસ્તો, અકોટાથી મુજમવડાનો રસ્તો છે એ બે દિવસ અગાઉ બંધ કરી દેવામાં આવ્યો છે અને હવે આ રસ્તાનો ઉપયોગ ભરપૂર થઈ રહ્યો છે. એ દરમિયાનમાં આ જો આવી રીતે ભૂવો પડતો હોય તો આ ખરેખર ખૂબ બેદરકારી કહેવાય તંત્રની. અને તાત્કાલિક ધોરણે મારી આ સ્પષ્ટપણે માંગણી છે, તાત્કાલિક ધોરણે આનું પુરાણ કરવામાં આવે, નહીં તો અહીંયા કોઈ બી જાનહાનિ થઈ થઈ શકે એવી સંભાવના છે.